હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લાલ મરચાંના પટ્ટી ભજીયા. રેગ્યુલર લીલા મરચાંના ભજીયા બનાવતા હોઈએ છીએ, તો આજે આપણે લાલ મરચાંના ભજીયા બનાવવાના છે. આ રીતે તમે ભજીયા બનાવશો, લાલ મરચાંના ભજીયા છે તે તમને ટેસ્ટમાં તીખા લાગશે નહીં અને ભજીયા છે તે ક્રિસ્પી બનશે અને ભજીયા ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. લાલ મરચાંના પટ્ટી ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બસો ગ્રામ લાલ મરચાં લેવાના છે. તો લાલ મરચાંને ધોઈ નાખવાના છે. ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. તો ક્રિસ્પી મરચાંના ભજીયા બનાવવા માટે મરચાંને કટ કરી લેવાના છે. તો ઉપરનો ભાગ કાઢી લેવાનો છે અને જે વચ્ચે બીનો ભાગ છે તે બીના ભાગને ચમચીની મદદથી કાઢી લેવાના છે અને મરચાંને આ રીતે ચાર ભાગમાં કટ કરી લેવાના છે. જે રીતે આપણે ચિપ્સને કટ કરીએ છીએ તે જ રીતે મરચાંને કટ કરી લેવાના છે. ચમચીની મદદથી મરચાંના બી કાઢશો તો બી છે તે મરચાંમાંથી ફટાફટ નીકળી જશે. તો વન ટેબલ સ્પૂન નિમક લેવાનું છે અને અડધા ભાગનું લીંબુ લેવાનું છે. તો નિમક નાખવાનું છે અને જે લીંબુ રાખ્યું હતું તે લીંબુ નીચોવી દેવાનું છે. જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખા લીંબુનો ઉપયોગ કરવાનો છે. મરચાંમાં લીંબુ અને નિમક મિક્સ કરી દેવાના છે. આ રીતે તમે લીંબુ અને નિમક મિક્સ કરી દેશો તો મરચાં છે તે તમને તીખા લાગશે નહીં, મરચાંમાં તીખાશ છે તે ઓછી થઈ જશે. તો લીંબુ અને નિમક છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો મરચાંને ઢાંકી અને પંદર મિનિટ સુધી સાઈડમાં રાખી દેવાના છે. પંદર મિનિટ મરચાંમાં નિમક છે તે ઓગળી જશે. થોડી વાર માટે મરચાંને સાઈડમાં રાખી દેવાના છે. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે, એક વાટકી બેસન લેવાનો છે, વન ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર, હિંગ, નમક, ગરમ મસાલો અને વન ટેબલ સ્પૂન આદુ લસણ લીધા છે. તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. અડધા ભાગનું લીંબુ લેવાનું છે, લીલા ધાણા લેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો પંદર મિનિટ થઈ ગઈ છે. જે મરચાં રાખ્યા હતા તે મરચાં લેવાના છે. પંદર મિનિટ માટે મરચાંને તમે જ્યારે ઢાંકીને રાખો છો ત્યારે તમારે વચ્ચે વચ્ચે મરચાંને હલાવતું રહેવાનું છે. પંદર મિનિટમાં નિમક છે તે સારી રીતે ઓગળી જશે અને આ રીતે મરચાંમાં જે તીખાશનો ભાગ હશે તે તીખાશનો ભાગ પણ નીકળી જશે. ભજીયામાં મરચાં છે તે તમને તીખા લાગશે નહીં. મરચાંને ધોવાના નથી. મરચાંમાં જે પાણી નીકળ્યું છે તે પાણીને કાઢી લેવાનું છે અને જે બી હશે તે અડધા ભાગના બી પણ નીકળી જશે. તો ભજીયા બનાવવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે. તેમાં જે મરચાં રાખ્યા હતા તે મરચાં નાખવાના છે અને આ રીતે બી છે તે પણ નીકળી જશે. તો લાલ મરચાંમાં તમે આ રીતે લીંબુ અને નિમક મિક્સ કરી અને રાખી દેશો પંદર મિનિટ માટે તો મરચાં છે તે તમને તીખા લાગશે નહીં. લાલ મરચાં નાખી અને જે બેસન રાખ્યું હતું તે બેસન નાખવાનું છે અને જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખવાના છે. સફેદ તલનો ટેસ્ટ તમને સારો લાગતો હોય તો જ તમારે સફેદ તલ નાખવાના છે. તો જે આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને જો તમારી પાસે આદુ લસણની રેડીમેડ પેસ્ટ આવે છે તે અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે અને જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે.
મરચાંને નિમકમાં પલાળીને રાખ્યા હતા એટલે નિમક છે તે તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે અડધા ભાગનું લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગના લીંબુને નીચોવી દેવાનું છે. તો લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે એટલે તમારે લાલ મરચું પાવડરની જરૂર પડશે નહીં. તો લીંબુ નીચોવી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી આ રીતે મિક્સ કરી દેવાના છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. બે ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. પટ્ટી ભજીયા તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો ઉપયોગ છે તે તમારે વધારે કરવાનો નથી. બેટર આછું ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ બેટરને વધારે આછું પણ નથી રાખવાનું અને વધારે જાડું પણ નથી રાખવાનું. મરચાંમાં બેટર છે તે સારી રીતે કોટ થઈ જાય એ પ્રમાણે તમારે બેટરને બનાવવાનું છે. પટ્ટી ભજીયા બનાવવા માટે બેટર તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનો છે. અને પટ્ટી ભજીયા તમે જ્યારે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે આમાં સોડાનો ઉપયોગ કરવાનો નથી. તો પટ્ટી ભજીયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેવાની છે. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. પટ્ટી ભજીયાને ફ્રાય કરવા માટે તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું બેટર નાખવાનું છે. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું હશે તો તમે જે બેટર નાખશો તે બેટર ફટાફટ ઉપર આવી જશે અને તેલ ગરમ નહીં થયું હોય તો બેટર છે તે નીચે તળિયે જ બેસી જશે. તેલમાં જે બેટર નાખ્યું હતું તે બેટર છે ઉપર આવી ગયું છે એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે મરચાંની પટ્ટી તૈયાર કરીને રાખી હતી તે નાખવાની છે. તો ગરમા ગરમ તેલમાં એક એક પટ્ટી નાખતું જવાનું છે. ભજીયાને ફ્રાય કરવામાં ગેસને સ્લો રાખવાનો નથી, ગેસને મીડિયમ જ રાખવાનો છે. ગેસને સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે અને ગેસને હાઈ રાખશો તો ભજીયા છે તે ઉપરથી બળી જશે. ગેસને મીડિયમ રાખી અને ભજીયાને ફ્રાય કરી લેવાના છે. પટ્ટી ભજીયાને ફ્રાય થતાં બે મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો આ રીતે બધા ભજીયાને ફ્રાય કરી લેવાના છે. બે મિનિટ થઈ ગઈ છે, ભજીયા છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે, તે પ્લેટમાં કાઢી લેવાના છે. આ રીતે બધા ભજીયાને ફ્રાય કરી લેવાના છે. તો તમે પણ એકવાર આ રીતે લાલ મરચાંના પટ્ટી ભજીયા જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે લાલ મરચાંના પટ્ટી ભજીયા બનાવશો તો ભજીયા છે તે ટેસ્ટમાં તમને તીખા લાગશે નહીં. તો આ ભજીયાને તમે ડુંગળી સાથે, ચા સાથે, ખજૂર આમલીની ચટણી સાથે કે પછી ફુદીનાની ચટણી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે લાલ મરચાંના પટ્ટી ભજીયા જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ભજીયા બનાવ્યા હોય ને તમારા ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ રીતે ભજીયા બનાવ્યા હોય ને તમારા ભજીયા આ રીતે બનાવી અને ભજીયા છે તે મોરા બન્યા હતા કે તીખા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.